વિશ્વના 150 દેશ આનો વિરોધ કરે છે, કોપર પ્લાન્ટ આવવા નથી દેતા. તો આપણે આ ગતકડું હું લાવવું જોઈએ? આપણે કઈ વધારાના તો સહી નહીં. જે સલ્ફર ઓક્સાઇડ છે, નાઇટ્રોજન ઓક્સાઇડ છે, એમોનિયા છે, આ સિવાય ત્રીજી એક ગેસ આવે. આ ત્રણ ગેસ છે ને એ જેટલો વાતાવરણમાં ભળશે એટલે સીધી અસર પર્યાવરણ ઉપર પડશે. માણસથી માંડીને જીવજંતુ ઉપર સીધી એની અસર પડવાની છે. એટલા ઝેરી છે. ખાલી પીપીએમ એક 10,000નો એક ભાગ કહેવાય ને, પીપીએમ પાર્ટ પર મિલિયન, તો એટલું એવું જો માણસની શરીરની અંદર ઇન્જેક્ટ થાય ને તો રોગો આવવાના શરૂ થઈ જાય. તો વિચાર કરો કે આ કેટલું ઝેરી છે. જે હાઇડ્રોજન ફ્લોરાઇડની વાત કરવામાં આવે છે તો હાઇડ્રોજન ફ્લોરાઇડ છે ને સીધા માણસના હાડકાં, દાંત અને કિડની ઉપર એની સીધી અસર થવાની છે. એટલે હવે આપણે વિચારવાનું છે કે આ જે આવે છે ને એ કદાચ 2 થી 5 વર્ષ હાલશે ને તો બરબાદ થઈ જાય. ને જે કાંઈ કંપની આવે છે ને એ કંપનીને એક પણ કિલો કોપર ગાળવાનો અનુભવ છે નહીં. પાદરાની અંદર 3 પ્લાન્ટ આના ડાયના છે, કપડાની જે કલર હોય ને એના છે. 6 મહિના પહેલા ખેડૂતો દ્વારા ટૂંકમાં એ અંદર નાખે છે. અત્યારે તે ના જ પાડે છે કે અમે પાણી અંદર નહીં નાખી, ઉકવી નાખશું. અમરેલી જિલ્લાનું ટૂંકમાં આમ કહેવાય ને કે પોણો અમરેલી જિલ્લો જેટલો કૃષિમાં જરૂર છે ને એટલું પાણી એ લોકો એકલા વાપરવાના છે. તો એટલું પાણી એ હુકવવાની વાત કરે છે. જે ડાયની કંપનીની વાત કરું ને તો ડાયના 3 પ્લાન્ટ હતા. 6 મહિના પહેલા આંદોલન થયું ને એટલે 2 પ્લાન્ટ બંધ કરવા પડ્યા, કારણ કે એ પાણી જ અંદર ઉતારે છે. આ કીરી ઇન્ડસ્ટ્રીની જ વાત છે જે અહીંયા આવવાની છે ને, 81% શેર હોલ્ડિંગ એનું છે. ત્યારબાદ લગભગ 5 કે 6 મહિનાના પગારે એને નથી દીધા. એટલે જે કાંઈ આવે છે ને બહુ મોટું ફ્રોડ આપણે હારે થવાનું છે. એટલે કંપની બાબતે તે આપણે નિશ્ચિત છીએ. હજી સુધી એણે આપણા એક પણ સવાલના એને જવાબ નથી દીધા ને દેવાનાય નથી. કારણ કે પેલી જ વસ્તુ આપણે એને એ પૂછી હતી કે ભાઈ તમારું જે કાંઈ પ્લાન્ટ છે એની ટેકનોલોજીની જ્યારે વાત કરી ત્યારે 2008ની અંદર 2 ટેકનોલોજી આવી, બરોબર? 2000ની SBBS નામની ટેકનોલોજી એ 600 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ માંગતી હતી. આ સિવાય બીજી ટેકનોલોજી SKBF નામની ટેકનોલોજી આવી, તો એ 900 કરોડનું માંગતી હતી. એની અંદર 2% કાર્બનનું ઇમિશન ઓછું થવાનું હતું. એટલે સરકારે, સોરી, કંપનીએ સીધી સસ્તી ને શિલાચાલુ ટેકનોલોજી ઉપયોગ કર્યો છે. હાલમાં ચાઇનાની અંદર જે વાત કરે છે ને તો ચાઇના નહીં, વિશ્વમાં લગભગ 1 કે 2 પ્લાન્ટ જ આ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. બાકી ક્યાંય પણ આ ટેકનોલોજી સક્સેસફુલ નથી. અને કદાચ થાય ને તો પણ એ ચીમની મૂકવાના છે, 100%ની વાત છે. એટલે ધવાડો નથી નીકળવાનો, ખાલી ગરમ. અત્યારે તો આપણી હાલત એવી છે, ખાલી ગરમ હવા નીકળે ને, વરાળ નીકળે ને, ઈટોની ખાલી ભઠ્ઠી આવશે ને આપણા વિસ્તારમાં તો પણ નુકસાન છે, બરોબર? જે આપણો કહેવાય ને લીલો નાઘેર છે, મોટામાં મોટી એણે ભૂલ ભલેરભાઈ એ કરી કે એણે છે ને બાગાયતનો વિસ્તાર ખાલી 40 હેક્ટર દેખાડ્યો, બરોબર.
દેખાય બહુ ઓછો દેખાય.
હવે આપણે સરપંચથી જાગૃત થઈને આપણે કહેવાનું છે કે મારા જો વડ છે તો વડમાં બધા એગ્રી થયા છે, તો સરપંચના તલાટી મંત્રી અને સરપંચના લેટર પેડ ઉપર જે કાંઈ વાવેતર વિસ્તાર છે ને આપણે એને જાહેર કરવો કે અમારા ગામમાં એટલો વાવેતર વિસ્તાર છે, બરોબર. 10 કિલોમીટરની અંદર જેટલા ગામડા આવે છે, હું માનું ત્યાં સુધી ભસાદરની અંદર એ તો બહુ મોટું બાગાયતનું બેલ છે, તો આ આંકડા આપણે વહેલી તકે જાહેર કરવા પડશે. બીજી વાત કે જે આપણે